સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટ, આ ટ્રસ્ટ અનેક વિકટ પરિસ્થિતિઓમાં પ્રજાની વચ્ચે ઊભું રહે છે, સેવા કરે છે, અલગ અલગ જરૂરિયાતમંદ લોકોને અલગ અલગ વસ્તુઓનું વિતરણ પણ કરે છે. વિસર્જન યાત્રા 2 દિવસ પહેલાં નીકળી, અલગ અલગ વિસર્જન શ્રીજીના થયા પણ ખરા, પરંતુ વિસર્જનના વેળાએ જે ભક્તો છે, ગણેશ ભક્તો છે, તેઓને અલગ અલગ વિતરણ કર્યું, એટલે કે નાસ્તાનું વિતરણ કર્યું, પાણીની બોટલોનું વિતરણ કર્યું, સાથે સાથે આવતા જતા રાહદારીઓ છે તેઓને જરૂરિયાતમંદ વસ્તુઓ પણ પૂરી પાડી. મિત્રો, આ સંસ્થા, આ ટ્રસ્ટ ઘણી બધી બાબતે સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યું છે. સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટ Vadodara તરફથી 17મી તારીખે ગણેશ વિસર્જન થયું હોય, ધાર્મિક પ્રસંગોના અનુસંધાને સતત રાત દિવસ કાર્યરત રહે છે. ફાયર બ્રિગેડના મિત્રો હોય, હોમગાર્ડના મિત્રો હોય, પોલીસનો સ્ટાફ હોય કે પછી પબ્લિક હોય, મિત્રો, આ જ ટ્રસ્ટના પ્રમુખ આકાશભાઈ તથા ટ્રસ્ટના સદસ્ય તરફથી પાણીની બોટલો, નાસ્તાના પેકેટ, બિસ્કિટના પેકેટ, તમામ વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું છે. મિત્રો, લોકોએ પણ આભાર વ્યક્ત કર્યો છે. સર્વ પબ્લિક સેવા ટ્રસ્ટની સંસ્થા જે ગાડી છે તે અલગ અલગ જગ્યાએ, અલગ અલગ વિસ્તારમાં સેવા પણ આપી રહી છે. અલગ અલગ રીતે જમવાનું, પાણીની બોટલનું વિતરણ પણ કરે છે. મિત્રો, આશા રાખીએ કે હર હંમેશા કામ એટલે કે લોકોને મદદ કરતી રહે.
દેરું પણ દેરું દેરું.
फिर भी ले लो, ले લો. લો મેડમ.
પાણીની બોટલ આપો ને. આજે પછી પોલીસ વાળા માટે છે, બધી જગ્યા આપતા આપતા આવ્યો છે. બહાર બી બધા સાહેબ વેચે છે, ત્યાં બી આપતા. પબ્લિકને તો આપતા રહીએ છે, પોલીસ વાળા કે હા હા થાકી બહુ ગયા યાર.